ભાષાનું, ગુજરાતી ભાષાનું અમે શિક્ષણ આપીએ છીએ ત્યારે ભાવેશભાઈના મનની અંદર, ભાવેશભાઈ ગુજરાતી ભાષાના પ્રેમાળ છે અને એટલા જ માટે મેં આજે બધા કાવ્યને બધી વાર્તાઓ કીધી સાહિત્યની, એ ભાવેશભાઈને પ્રોત્સાહિત કરવા, પ્રસન્ન કરવા માટે મેં હતી, પણ આપની સમક્ષ પણ હતી. ભાવેશભાઈ ગુજરાતીને થઈને એ બહેનોને કીધું કે તમને શું જોઈએ છે, ક્લાસ, શિક્ષક, જગ્યા, દરેકે દરેક વસ્તુ એમને પૂરી પાડી હતી. અને જ્યારે જ્યારે જે બહેનો પાસ થયા, બીજા દિવસે જન્મભૂમિ કે મિડ ડેની અંદર જો એ સમાચાર લાવવાનું કાર્ય કર્યું હોય તો એ ભાવેશભાઈ પટેલે, આ ભાવેશભાઈ મહેતાએ. ભાવેશભાઈ, તમારા માટે એક પ્રસંગ છે, મને દરેકના માટે પ્રસંગ છે કે એક ઇંગ્લિશ મીડિયમમાં, આજે બધાને ઇંગ્લિશ મીડિયમનો બહુ ચાલી જ રહ્યું છે, ઇંગ્લિશ મીડિયમની અંદર ગુજરાતી નહીં બોલવાનું. This is my mummy. હવે એમ કે આંટી, આંટી એટલે શું સમજવાનું? માસી, કાકી, ફોઈ, એક આરે કે ને કે એક બોક્સમાં બધી મીઠાઈ આવી ગઈ એના જેમ. તો એ ગુજરાતી બોલાઈ ગયો નથી, એટલે એને કીધું કે તમારે ભાઈ 50 રૂપિયા ભરવાના. એટલે ઘરે વિદ્યાર્થી આવ્યો અને કીધું કે પપ્પા, 50 રૂપિયા ભરવાના આવ્યો. તો કે કેમ? તો કે ગુજરાતી મારાથી બોલાઈ ગયું એટલે. તો પપ્પા કે ઠીક છે, કાલે આવીશ. બીજા દિવસે પ્રિન્સિપલની સમક્ષ જાય છે અને 1 લાખ રૂપિયો સાહેબને આપે છે કે હાલ, 1 લાખ રૂપિયો. તો કે કેમ? તો કે 1 લાખ રૂપિયો, હજી તો મારો વિદ્યાર્થી બીજા ધોરણમાં ભણે છે અને મારો છોકરો અહીંયા 10મા ધોરણ સુધી ભણશે અને તે ગુજરાતી બોલશે, બોલશે ને બોલશે, કારણ કે ગુજરાતી મારી માતૃભાષા છે. મારે માસી કેવું હોય, એટલે કે બીજી ભાષા માસી, ઇંગ્લિશ કહો, હિન્દી કહો, મને માસી કેવું હોય તો પણ પેલો શબ્દ માં જ આવશે. એટલે આ મારી માતૃભાષા નહીં ભૂલાશે. આ લાખ રૂપિયો રાખો, તમારા 10મા ધોરણ સુધી જેટલું ફાઇન મારું એટલું માર્યા કરજો. આ સાથે હું શામજીભાઈ જાદવને વિનંતી કરીશ કે જે શબ્દ એમને ભાવેશભાઈ મહેતા માટે છે તે અહીંયા પ્રસ્તુત કરે.
સ્ટોરી કઈ છે?
ભાવેશભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે.
સ્ટોરી.
ભાવેશભાઈ માટે મને બોલવું મારા માટે આનંદ અને ગર્વની ક્ષણ છે આ મારા માટે, કારણ કે ભાવેશભાઈ જે કાર્યો કરે છે એની જ પ્રેરણા લઈને અમે આ કાર્ય કરી રહ્યા છીએ. તો ભાવેશભાઈ માટે જ્યારે એનો પરિચય આપીશ, પ્લીઝ ધ્યાનથી સાંભળજો. ભાવેશભાઈ પ્રવીણા મહેન્દ્ર મહેતા, હવે આપણે જાગૃત છીએ કે આપણે આપણી માતાનું પણ હવે નામ સાથે લખીએ છીએ, કે માતા સિવાય આપણું અસ્તિત્વ હોતું નથી. તો આપણે દરેક જણે અને દરેક વ્યક્તિએ પોતાના માતાનું નામ હવે લખવું છે. હવે તો શાળામાં પણ નિયમ થઈ ગયો છે. તો આપણે આપણી માતા, આપણી માતૃભાષા, આ બંને આપણા માટે પ્રાથમિક છે આપણા માટે. એના સિવાય આપણું અસ્તિત્વ નથી. જે દિવસે તમે તમારી માતાને ભૂલશો, તમારી માતૃભાષાને ભૂલશો, તમે તમારા સંસ્કારને ભૂલશો, તમે તમારા દેશને પણ ભૂલી જશો તમે. એટલે આ વસ્તુને તમે ધ્યાનમાં રાખજો. હું ભાવેશભાઈ બધાને કહીશ કે તેઓ તેમનો અભ્યાસ ગુજરાતી માધ્યમની સરદાર વલ્લભભાઈ પટેલ વિદ્યાલયમાંથી 10મું વિથ ગોલ્ડ મેડલથી પાસ થયા છે તેઓ. સાથે તેઓ ભગુભાઈ પોલિટેકનિકમાંથી ડિપ્લોમા ઇન મેકેનિકલ એન્જિનિયર થયા છે અને કેજે સોમૈયામાંથી બીઈ, એટલે Bachelor in Electronics, Bachelor in Mechanicals, હા, ઇન મેકેનિકલ એન્જિનિયર છે. તેઓ 2 વર્ષ નોકરી કરી, 20 વર્ષ પોતાનું ટૂલ રૂમ એટલે કે વર્કશોપ ચલાવ્યું. 46 વર્ષે આવકની દ્રષ્ટિએ નિવૃત્તિ લેવાનું નક્કી કરી, કારખાનું બંધ કરી ફૂલ ટાઈમ 24 કલાક 7 દિવસ માતૃભાષાના ઉત્કર્ષ માટે, ઉન્નતિ માટે કાર્ય શરૂ કર્યું છે. એટલે કે એમને ભગીરથ પ્રયાસ છે આપણા કે ગુજરાતી માતૃભાષા હંમેશા જીવંત રહે આપણી, એ આપણી માતૃભાષા છે. પછી 15 વર્ષ પહેલાં Mumbai Gujarati Sangathanની સ્થાપના કરી. આજે મહારાષ્ટ્રની બધી જ ગુજરાતી માધ્યમની એટલે